જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. સવાર સવારમાં બધા ભાઈઓને રનિંગ કરવા માટે લઈ ગયો હતો. ત્રણેય ફ્યુચર ફૌજી છે ભાઈઓ. રનિંગ કરીને પહેલાં ત્રણેય ભાઈઓ ગયા ઘરે અને હું આવી ગયો સ્કૂલે બાળકોને પ્રેક્ટિસ કરાવવા માટે. હમણાં શાળાકીય રમતગમત આવે છે, તેથી Kho kho અને Kabaddi ની પ્રેક્ટિસ કરાવવા માટે સવારે વહેલા બાળકો સ્કૂલમાં આવે છે. હું પણ સ્કૂલમાં સવારે વહેલો જાઉં છું. પછી બાળકોને મૂકી દીધા ઘરે ને હું પણ આવી ગયો ઘરે. ઘરે આવીને મેં પી લીધી ચા. પછી હું નાહી ધોઈને થઈ ગયો હતો અને વાયડી પ્રજા થઈ ગઈ હતી ત્યારે. હવે વાયડી પ્રજાને લઈને જવાનું હતું સ્કૂલે. વાયડી પ્રજાને સ્કૂલે મૂકીને હું બ્લેક ઘોડાની સવારી કરીને નીકળી ગયો Madhutra જવા માટે. અને થોડી જ વારમાં હું પહોંચી Madhutra સ્કૂલમાં. આ છે Madhutra સ્કૂલ. મારે સ્કૂલમાં આપવાના હતા થોડાક ડોક્યુમેન્ટ. Madhutra સ્કૂલમાં પ્રિન્સિપલ સાહેબ ગોવિંદભાઈને ડોક્યુમેન્ટ આપીને પછી મારે નીકળવાનું હતું Eval. રસ્તામાં મળી ગયો વિરમ માસીએ, ત્યાંથી લઈ લીધી એની મુલાકાત. અને પછી રસ્તામાં આપણે એક સ્ટેશન લેવાનું હતું Vauva, મામાની ઘરે જવાનું હતું. આજ જમવાનો પ્રોગ્રામ હતો મામાની ઘરે. ત્યાંથી આવી ગયો મામાની ઘરે અને પછી મામાની ઘરે આવીને મેં ફટાફટ જમી લીધું. Vauva મામાની ઘરે જમીને પછી બાઇક લઈને હું નીકળી ગયો પાછો Eval જવા માટે. અને હું પહોંચ્યો Eval સ્કૂલમાં. ત્યાં પણ ડોક્યુમેન્ટ આપવાના હતા, તેથી ડોક્યુમેન્ટ આપીને પ્રિન્સિપલને હું પાછો નીકળી ગયો ઘરે આવવા માટે. અને થોડી જ વારમાં હું પહોંચ્યો અમારા ગામમાં વિકસિત ધોકાવાડામાં. ધોકાવાડાના રસ્તા જોઈને જ તમને એનો વિકાસ દેખાઈ જતો હશે. પછી આવી ગયો હું ઘરે. ઘરે આવ્યો તે બધા સૂતા હતા. તે હાથે ને હાથે ચા બનાવીને મેં ચા પી લીધી. ચા પીને પછી બ્લેક ઘોડો લઈને નીકળી ગયો ચારણકા સ્કૂલમાં. થોડી જ વારમાં પહોંચ્યો ચારણકા સ્કૂલમાં. સ્કૂલમાં આવીને બધા બાળકોને લઈને પાછળ પહોંચી ગયો ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ કરાવવા માટે. ગ્રાઉન્ડમાં આવી ગયા બધા બાળકો, પછી કરી દીધી પ્રેક્ટિસ ચાલુ. આવતા શનિવારે ધોકાવાડામાં એથ્લેટિકની સ્પર્ધા રાખેલી છે, તેથી પહેલાં બધાને પ્રેક્ટિસ કરાવી રનિંગની, ઘોડા ફેંકની ને એથ્લેટિકની, પછી બધા વિદ્યાર્થીને કરાવી Kabaddi ની પ્રેક્ટિસ. પાંચ વાગી ગયા હતા અને પછી બધા વિદ્યાર્થીઓ છૂટા થઈ ગયા. બધા બેગ લઈને જઈ રહ્યા હતા પોતપોતાની ઘરે અને હું પછી બ્લેક ઘોડાની સવારી કરીને નીકળી ગયો ઘરે આવવા માટે. ઘરે આવીને ડાયરેક્ટ પહોંચી ગયો સ્કૂલે બાળકોને પ્રેક્ટિસ કરાવવા માટે. સ્કૂલે પહોંચ્યો તો શાખાવાળા આવી ગયેલા હતા અને અમુક બાળકીઓ નાની નાની હિંચકા ખાઈ રહી હતી અને થોડી વારમાં પ્રેક્ટિસ કરાવી લીધી. પ્રેક્ટિસ કરાવીને પછી હું આવી ગયો ઘરે. ઘરે આવીને મેં નાહી ધોઈ લીધું. નાહી ધોઈને પછી આવી ગયો દશામાના દર્શન કરવા. તમે પણ દશામાના દર્શન કરી લો. જય દશામાના. આજનો Vlog અહીં કરું છું પૂર્ણ.